જે સ્વામીજી પાસે ત્રિગુણાત્મિકા લક્ષ્મી હતા, ત્રિગુણાત્મિકા લક્ષ્મી. અને હું તો આપને કહું કે થોડા નવરા પડો કે ફ્રી થાઓ, એવા કોઈ મહાપુરુષની કૃપા પ્રાપ્ત કરો, એવા કોઈ મહાપુરુષના ચરણે જાઓ. એ સાવલીવાળા સ્વામીજી બેઠા હતા, અમે જઈને પગે લાગ્યા. એક વડીલ આયા, સ્વામીજી મારી છોકરીને હોસ્પિટલમાં મૂકવાની છે ને, આ તકલીફ છે. સ્વામીજી કે કિતના ખર્ચા હોગા? એટલે એ જમાનામાં કીધું હશે ભાઈ બે હજાર, પાંચ હજાર, એક્સ વાય ઝેડ. હું નીચે બેઠો, સ્વામીજી બેઠા છે. સ્વામીજીએ ડાયરી ખોલી, ખબર છે ને તમને? ડાયરી ખોલી, બે જ હજાર નીકળ્યા, એક રૂપિયો વધારે નહીં. બીજું, સંતનો અખતરો નહીં, સંતનો પરખો નહીં, અને સંતને માપવાનો પ્રયત્ન ના કરવો છે. સ્વામીજી કે મેં નીચે ગુફા મેં જાકર આતા હું. અને બધાય સંતોનો પ્રેમ એક માં જેવો હોય સાહેબ. અને હું તો સંતોને મારી માં જ માનું છું. અને જેને કંઈક સ્વામીજીએ આપ્યું અને વળી અમુકને છે ને બધું જોવાની બહુ ટેવ હોય. અમુક વ્યક્તિને જોજો કે અમુક વ્યક્તિ અમુક વ્યક્તિને ઘરમાં જાય તો એને ફંફોસવાની બહુ ટેવ, ફાંફા મારવાની બહુ ટેવ. કપડાનો ઢગલો ભર્યો હોય ને તો એ ઊંચું કરીને જોવે, એટલે પણ તું શાંતિ રાખને, હું જોવાનું છે તારે. સ્વામીજી નીચે નીચે ગુફામાં ગયા. પેલા ભાઈને ડાયરી જોવાની ઈચ્છા થઈ. મેં કીધું ભાઈ રેવા દે ને, હું મગજ મારી. નહીં બાપજી, શાસ્ત્રીજી તમને ખબર ના પડે. સારું. જેવી ડાયરી ખોલવા ગયા, ફટ દઈને ડંખ મારી દીધો. સંતોની કસોટી નહીં, સંતોના ખતરા નહીં સાહેબ.
એમ ભગવતી મૂળ વસ્તુ એ છે કે મેં આપને કહ્યું કે દક્ષિણ ભારતમાં વાળ નથી કપાવતાનું મૂળ કારણ છે કે દક્ષિણ ભારતની દીકરી મંદિરમાં દર્શન કરીને નીકળે અને વર્ષો પહેલા તમે જુઓ માતાઓ, is fact, હસવા માટે નથી, રિયાલિટી છે કે વર્ષો પહેલા ઘરની દીકરી સોળે શણગાર સજીને નીકળે અને ચોટલો વારેલો હોય, એટલે અમુક દીકરીઓનો ચોટલો આમ ઉપર જાય, જેને બરાબર માર્કિંગ કર્યું હોય એના માટે જ, અને અમુક માતાઓનો ચોટલો આમ નીચે આવે. લક્ષ્મીનું જે મંથન છે, દક્ષિણના બ્રાહ્મણો એમ માને કે જે દીકરી ચાલતી ચાલતી ચોટલો એનો ઉપર જાય, એ દીકરી જે પણ ઘરમાં જાય એ ઘરને સુખી કરે. જે દીકરીના મુખારવિંદનું, જેનું મુખ ગોલ હોય, જેનો શરીરનો બાંધો ગોલ હોય, સમજો છો ને, જેના બંને હાથ, સમજવાનું, આ દીકરી જે પણ ઘરમાં જાય એની સાત પેઢીને તારે. પછી જે દીકરી હાલતી હોય અને હાલતા હાલતા જેનો ચોટલો નીચે ઉતરતો હોય, હું કહું છું સમજાય છે ને તમને, એ દીકરી એ ઘરમાં તો જાય પણ ખાધે પીધે સુખી, લાભો કશું નહીં. જે પુરુષનું કપાળ મોટું, જે પુરુષના ગાલે ખાડા પડે, બે દાંત વચ્ચે ગેપ હોય, સમજાય છે નું કહું તમને, આ બધા પુરુષના નારાયણના લક્ષણ છે સાહેબ. હા, એમ મહારાજ સાહેબ જ્યારે મુંબઈની હોસ્પિટલમાં સિરિયસ થયા, આજે પણ જૈન સમાજમાં તમે કોઈને પણ પૂછો તો કહેશે રાત્રિના સમયે માં ભગવતી પદ્માવતીની સેવિકાઓ મહારાજ સાહેબની ખબર લેવા આવ્યા. સાહેબ, સુખી તો બધાને થવું છે, પણ એના માટે સમર્પણ, એના માટે તપ, એના માટે ભોગ, એના માટે